અડગમનના માનવીને હિમાલય પણ નથી નડતું, એ જ આ કુંડળ ગામના બે વડીલોએ આ કહેવત મોટી ઉંમરે સાર્થક કરી છે. કુંડળ ગામના આગેવાનો પાસઠ વર્ષના રવુભાઈ વાડિયાભાઈ ખાચર, વાવડીના સિત્તેર વર્ષના મનુભાઈ મેરામભાઈ કે જેઓ આડત્રીસો કિમીની નર્મદાની પદયાત્રા કરી સાડા ત્રણ માસમાં બંનેએ આડત્રીસો કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી અને પ્રયાગરાજ કુંભ સ્થાન કરી અને કાઠી ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર એવું સુરત દેવળ પદયાત્રા કરી અને આજે પોતાના વતન પરત ફરતા સગા સંબંધીઓ હજારો લોકો તેમનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા. મોટી સંખ્યામાં સાધુ સંતો હાજર રહી તેમનું સન્માન કરવામાં આવ્યું, તેમજ હિન્દુ તથા મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા. જસદણ સ્ટેટ સત્યજીતસિંહ શિવરાજસિંહ ખાચરની પણ વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા. પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ જગદેવદાસ બાપુ, લક્ષ્મણજી મંદિર બરવાડા, અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં અનેક મુશ્કેલી આવી પણ ગુરુ ગેબીનાથના અને જાદરા બાપુના આશીર્વાદથી અને આ પરિક્રમા પૂરી કરી છે. આ સમયે સોનગઢ જાદરા બાપુના જગ્યાના મહંત કિશોર બાપુ, ગુરુ ગેબીનાથના પ્રમુખ આલકુ બાપુ ભગત બંને ભાઈઓનું સાલ ઓઢાડી અને સન્માન કર્યું હતું અને તેમણે જણાવ્યું કે આ એક પ્રેરણારૂપ પરિક્રમા હતી. મોટી ઉંમર હોવા છતાં પણ આ પરિક્રમા પૂરી કરવી એ ખરેખર સમાજ માટે ગૌરવની વાત છે. News nine Gujarati, Botad.
Pradeepbhai Khachar. આજ તમે જોઈ શકો છો, સમગ્ર પંથકની અંદર ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. રવુભાઈ ખાચર તથા મનુભાઈ દાદર જે આ નર્મદા મૈયાની ખૂબ જ કઠિન યાત્રા, આડત્રીસો કિલોમીટર જેવી યાત્રા પદયાત્રા કરીને આવ્યા છે, ત્યારે અમારા ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાનને ત્યાં પહેલાં એમને દર્શન કર્યા, પ્રયાગરાજ ગયા, કુંભમાં મહાસ્નાન કર્યું અને આજે જ્યારે કુંડળની અંદર એમની પદ આવ્યા છે ત્યારે દરેક સમાજની અંદર એક ઉત્સાહનું વાતાવરણ કે આ કળિયુગની અંદર પણ આવા સંત કક્ષાને વિભૂતિ જે આવી કઠિન પદયાત્રા અને ખાસ કરીને આવડી પાંસઠ સિત્તેર વર્ષની ઉંમરે આવ્યા છે, એનું બધાયમાં એક ખૂબ જ ભક્તિમય માહોલ વાતાવરણ આજ આપ જોઈ શકો છો.
અજીઝભાઈ. હા, હવે એ જે મનુભાઈ અને ભાઈ રઘુભાઈ જે બે જે યાત્રા કરી છે ધર્મ નર્મદાની, બહુ કઠિન અને બહુ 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 જ, એટલે આમ એમ કોઈ અશક્ય વસ્તુ છે, એ કરીને આવ્યા છે. બહુ મોટી મહાનતા છે અને એનું સન્માન માટે અમે બોટાદથી આવ્યા છીએ. એમના ખાસ અમે અમારો એક પરિવાર છે અમારો, એમની સાથે અમારા હરેક મામલામાં અમે સાથે જ હોય કાયમ એમ. એટલે અમને બહુ ખુશી છે કે આ મનુભાઈને અમે એનું સન્માન કરવા માટે આવ્યા, સામેલ થયા છીએ અમે. અમે તમે સામેલ કર્યા, અમને ઘણી ખુશી થઈ એમ.